શિયાળામાં વાળની રખેવાળી. આકર્ષક પર્સનાલિટી માટે સુંદર ચહેરાની સાથે ચમકદાર વાળ પણ મહત્વનો ભાગ ભજવે છે. શાઇની અને સિલ્કી વાળ દરેક યુવતીનું સપનું હોય છે. આ સપનું સાકાર કરવામાં ક્યારેક બદલાતી સિઝન મુશ્કેલી ઊભી કરે છે. ઠંડીમાં થર્મોમીટરનો પારો વધુને વધુ નીચે જતો જાય છે, ત્યારે તેની અસર તંદુરસ્તી અને દેખાવ પર પણ થાય છે. શિયાળામાં વાળ સૂકા, બરછટ થઈ જવાની ફરિયાદ ઘણા લોકો કરતા હોય છે. તો વાળમાં ડેન્ડ્રફ તથા વાળ ઓઇલી લાગવાને કારણે પણ ઘણાની ઊંઘ હરામ થઈ જતી હશે. ચમકતા, સુંદર અને આકર્ષક વાળ કેટલાયનું દિલ ચોરી શકે છે, પરંતુ તેની કાળજી રાખવી પણ જરૂરી છે. આ સિઝનમાં રફ અને ડલ વાળ, ઓઇલી વાળ, ડેન્ડ્રફની સમસ્યા ઘણાની ઊંઘ ઉડાવી શકે છે. દરેક વ્યક્તિની ત્વચા જેમ અલગ હોય છે, તેવી જ રીતે વાળનો પ્રકાર પણ અલગ હોય છે. નોર્મલ, ડ્રાય કે પછી કરલી વાળ. વાળના પ્રકાર મુજબ તેની સમસ્યા અને ઉપાય પણ અહમ હોય છે. ઓઇલી વાળ. ઓઇલી વાળ શિયાળામાં ઘણાની સમસ્યા હોઈ શકે. ખાસ કરીને જેને પાતળા વાળ હોય તેને આ સમસ્યા વધુ સતાવતી હોય છે. ઓઇલી વાળનું કારણ હોર્મોનલ હોઈ શકે. સાથે ખોરાક તથા વાતાવરણમાં રહેલા ભેજને કારણે પણ વાળ ઓઇલી લાગે છે. તેના ઉપાય તરીકે ખોરાકમાં ફેરફાર જરૂરી છે. વાળના વિકાસ માટે પ્રોટીન અને કેલ્શિયમ મહત્વનો ભાગ ભજવે છે. ખોરાકમાં દૂધ, પનીર, ચીઝ સાથે સિઝન પ્રમાણે શાકભાજી તથા ફ્રૂટ્સ લેવા જોઈએ. વધુ પડતા મસાલાવાળો ખોરાક લેવાનો ટાળો. ઓઇલી વાળ માટે માઇલ્ડ શેમ્પૂનો જ વપરાશ કરવો. સાથે હૂંફાળા તેલથી માલિશ પણ જરૂરી છે. સૂકા અને રફ વાળ. ઓઇલી વાળ સિવાય સૂકા અને રફ વાળની સમસ્યા પણ જોવા મળે છે. બદલાતા વાતાવરણ તથા વધતા પ્રદૂષણને કારણે વાળ ડ્રાય અને રફ થઈ જતા હોય છે. તેનો ઉપાય કહી શકાય કન્ડિશનિંગ. શેમ્પૂ કર્યા બાદ કન્ડિશનર કરવાનું ભૂલવું નહીં. અઠવાડિયામાં એક વાર ડીપ કન્ડિશનિંગ કરવું. ડ્રાય વાળ માટે હૂંફાળા તેલની મસાજ ઉપયોગી બની શકે છે. કોકોનટ ઓઇલમાં થોડા ટીપા બદામનું તેલ ઉમેરી મસાજ કરવી. ત્યારબાદ ગરમ પાણીમાં રાખેલો ટુવાલ લઈ માથા પર વીંટાળવો. અડધા કલાક બાદ વાળને શેમ્પૂ કરવું. આમ હોટ ટુવાલ ટ્રીટમેન્ટ ઘરે પણ કરી શકાય છે. ડેન્ડ્રફ. શિયાળાની મોસમમાં ડેન્ડ્રફ પણ એક મોટી સમસ્યા કહી શકાય. ડ્રાય વાળને કારણે તેમાં ડેન્ડ્રફ થવાની સમસ્યા ઘણાને સતાવતી હોય છે. તેના ઉપાય તરીકે એલોવેરા ઉપયોગી છે.
વાળના મૂળમાં એલોવેરા જેલ લગાવી 10 મિનિટ બાદ શેમ્પૂ કરવું. આ સિવાય ડેન્ડ્રફમાં લીંબુનો રસ પણ ઉપયોગી થઈ શકે છે. મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી તેની પેસ્ટ વાળના મૂળમાં લગાવવાથી પણ ડેન્ડ્રફથી છુટકારો મેળવી શકાય છે. વાળ ધોવા માટે લીમડાના પાન ઉમેરી હુંફાળા પાણીનો ઉપયોગ કરી શકાય. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.